પૂર્વ પાલિકાના કમાટીબાગના કેમ્પ હાઉસથી ફાઇલ ગુમ થવાની ઘટના બની હતી કમાટીબાગમાં આવેલા કેમ્પ હાઉસમાંથી ફાઇલ ગુમ થતા અધિકારીઓ અને કર્મચારીઓએ શોધખોળ શરૂ કરી હતી જોકે તો પણ ફાઇલ ન મળતા પાર્ક એન્ડ ગાર્ડન વિભાગના અધિકારીઓએ સરયાજીગંજ પોલીસ મથકમાં ફાઇલ ગુમ થયાની અરજી આપી હતી જેને પોલીસે તપાસ શરૂ કરી છે જેને લઈ સામાજિક કાર્યકર્તાએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી કે જે તે અધિકારી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે સાથે અતાપી વન્ડરલેન્ડ થીમ પાર્કનું ફાઇલ ગુમ થવી કે કરવી એની તપાસ કરવામાં આવે અને જે તે અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી અતુલભાઈ કચેરીમાં ફાઇલો ચોરી થાય છે ગાયબ થાય છે શું છે બધું મામલું વડોદરા મહાનગરપાલિકા એક સ્વાયત્ત સંસ્થા છે આ સ્વાયત્ત સંસ્થાની જવાબદારી ઘણી બધી આવે છે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ માહિતી જ્યારે માગી હતી ત્યારે રોડ શાખાની સાત ફાઇલો ઓર્ડર છે મતલબ કે ગુમ છે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખાની એક ફાઇલ ગાયબ છે એટલે ક્યાંકને ક્યાંક વડોદરા મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટર અને અધિકારી જે બીલી જે ભ્રષ્ટાચાર ચાલે છે તેના કારણે ક્યાંકને ક્યાંક ફાઇલો ઓર્ડર કરવામાં આવી રહી તેવું લાગી રહ્યું છે આપણે ટૂંક સમય પહેલાં સીએમમાં ઓનલાઈન ફરિયાદ દાખલ કરી હતી ત્યારે અતાપી થીમ વન્ડરલેન્ડ પાર્કની ફાઇલ પણ કમિશનર સાહેબના કેમ્પ ઓફિસથી ગાયબ છે તેવો આપણને પત્ર આપેલો છે ત્યારે જો વડોદરા મહાનગરપાલિકા આખું સીસીટીવી કેમેરાથી સજ્જ હોય સિક્યુરિટી ગાર્ડથી સજ્જ હોય ત્યારે આવી ફાઇલો જે ગાયબ થાય છે ક્યાંક ને ક્યાંક મસ્ત મોટા જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે બીજી બાજુ જોવા જઈએ તો આજે કમિશનર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે અને જે વિભાગની જેટલી ફાઇલો ગાયબ થઈ હોય તે વિભાગના મુખ્ય વડા જે હોય તેમની સામે પોલીસ ફરિયાદ દાખલ કરે તેવી અમે માંગ કરી છે તમને જાણ કેવી રીતે કઈ કઈ ફાઇલ માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ માહિતી માગી ત્યારે રોડ શાખાની માહિતી આવી છે એમાં સાત ફાઇલો ગાયબ છે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખાની એક ફાઇલ ગાયબ છે એટલે ક્યાંક ને ક્યાંક આ ફાઇલો ગાયબ થવા પાછળનું કારણ મસ્ત મોટો ભ્રષ્ટાચાર છે